આજે ઓગણીસ તારીખ, કાલે વીસ દિવાળી છે. અત્યારે હું એરપોર્ટ ઉપર બેઠો છું ને શૂટિંગ માટે બોમ્બે જઈ રહ્યો છું. કાલે વીસ તારીખે દિવાળીના દિવસે શૂટિંગ છે મુંબઈમાં. કલાકારની લાઈફ, મહેનત કરો. હોટલથી ચેકઆઉટ કર્યું છે. હેપી દિવાળી. બસ હવે શૂટિંગ ઉપર જઈ રહ્યો છું. જુહુની હોટલમાં હતો, બસ હવે નાયગાંવ જઈ રહ્યો છું શૂટિંગ પર. જુહુથી નાયગાંવ. કેવું નહીં, દિવાળીના દિવસે પણ શૂટિંગ કરું છું. આ જો જુહુ પર રોકાયો હતો નોવોટેલમાં અને આ ઇસ્કોન મંદિર ક્રોસ કરી રહ્યો છું જુહુ પર. હા હા, દિવાળીના દિવસે મંદિરમાં દર્શન એન્ડ શૂટિંગ. આ સત્યા સ્ટુડિયો છે, એન્ટર કરી રહ્યો છું હવે. હમ લોકેશન પર આવી ગયા છીએ. ચાલો, દિવાળીમાં શૂટિંગ શૂટિંગ રમીએ. બસ હવે મેકઅપ ચાલુ થઈ ગયો છે. હમ તૈયાર થઈને પછી સેટ ઉપર બહુ જલ્દી. બસ હવે જુઓ, હેરનું કામ ચાલુ છે. આપણે બેસી રહેવાનું, બધું થયા કરે. શૂટિંગ જો સેટ ઉપર બધું ચાલુ, ધમાલ. હેપી દિવાળી હો બધાને, મજા કરો તમે લોકો.